નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? વિડીયોમાં ઘણા લાંબા સમય બાદ ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વલસાડથી રાધિકા ઓર્ગેનિક ફાર્મમાં. નિકુંજભાઈના ફાર્મની આજે આપણે મુલાકાત લેશું. મારી પાછળ તમે જોઈ રહ્યા છો, તેમનું ખૂબ સરસ ખેતર છે. તેમણે જુદી જુદી વેરાયટીમાં શાકભાજી, પંચસ્તરીય મોડલ ફાર્મ અને આંબા અને તેની સાથે જ તેઓ આયુર્વેદિક પણ વનસ્પતિઓ ઉગાડી રહ્યા છે. તેમના ફાર્મની અંદર એકસો સાડત્રીસથી પણ વધારે આયુર્વેદિક ઔષધિઓ ઉગાડી છે. તેઓ બે હજાર સાતથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આજે આપણને આ વિડીયોમાં ઘણું બધું તેમની પાસેથી શીખવા મળશે, તો આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેઓ જરૂરથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. એક વાત હું તમને જણાવી દઉં કે આ વિડીયો આપણે બે ભાગમાં ડિવાઈડ કરવાના છે. આવતા વિડીયોની અંદર તમે તમને જાણવા મળશે કે નિકુંજભાઈએ તેમના ખેતરમાં ઉગેલી વસ્તુઓ અને વનસ્પતિઓનું મૂલ્યવર્ધન કેવી રીતે કર્યું છે. તેમને આ માટે સરકાર તરફથી પણ સહાય મળી છે. તેમને ઘણા બધા એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. તો આપણે બીજા ભાગની પણ રાહ જોઈશું. નમસ્કાર નિકુંજભાઈ, કેમ છો?
નમસ્કાર.
આજે આપણે દર્શકોને તમારા રાધિકા પ્રાકૃતિક ફાર્મ અને આયુર્વેદિક ફાર્મ બંનેની મુલાકાત કરવા માટે આવ્યા છે. તો તમે દર્શકોને જણાવો કે તમે કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો અને તેમાં તમારા અનુભવો કેવા રહ્યા?
સૌપ્રથમ દરેક દર્શકોને મારા નમસ્કાર. આ અમે એક પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવ્યું છે. આની પ્રેરણા તમને જણાવીએ તો અમે બે હજાર સાતથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, પણ અમે બે હજાર સાત પહેલાંનો જે અમારો અનુભવ હતો તેની હું ચર્ચા કરું તો ઓગણીસો ને બાણુંની અંદર જ્યારે મારા પિતાજીના ભાગે જ્યારે આ જમીન આવી હતી તે વખતે યુરિયા અને ડીએપીનો ઉપયોગ તે સમયગાળામાં સૌથી વધારે થતો હતો. યુરિયા ડીએપી ખાતરનો જે ઉપયોગ કર્યો હતો તેના લીધે જે અળસિયા મૃત અવસ્થામાં હતા. હવે આ જોઈને મારા પિતાજીએ તે સમયે વિચાર્યું કે આપણે જો આ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી જો આપણા મિત્ર કીટકો જો નાશ થતો હોય તો આપણે આ પદ્ધતિ બદલવી જોઈએ. બે હજાર સાલની અંદર મોહનશંકર દેશપાંડે તેમનો અભ્યાસ કર્યો. હવે ખેડૂતની આવક ક્યારે ડબલ થાય કે જ્યારે પોતાની જ ઉપજ ઉગાડી અને એનું મૂલ્યવર્ધન કરે. તો અમે બે હજાર ત્રણની અંદર ભાસ્કર સાવેજી, જે ઉમરગામના દેહરી ગામના વ્યક્તિ છે, આખો શિબિર ચાલતી હતી અને તે પણ પ્રાકૃતિક ખેતી પર જ હતી. તેમાં પણ ખાસ કરીને તેમનું પણ જંગલ મોડલ અને જીવામૃત બીજામૃત પર એમનો પણ અભ્યાસ હતો અને તેના થકી અમે ત્યાં તાલીમ લીધી અને ત્યારબાદ અમે ફરી પાછું પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા. ત્યારબાદ સુભાષ પાલેકરજીની જે પદ્ધતિ છે પાંચ આયામ અને અસ્ત્રની, તે પદ્ધતિનું એક પુસ્તક હતું, તેનો અમે અભ્યાસ કર્યો. લગભગ બે હજાર સાતની અંદર અમે એક મોડલ ફાર્મ બનાવ્યું હતું.
હમ
હવે મોડલ ફાર્મ જ્યારે અમે બનાવ્યું હતું ને, તો તેમાં શેરડીના પાકો કર્યા હતા. તો તે વખતે અમને જે અનુભવ ઓગણીસો બાણુંમાં થયો હતો, તો અમારું તે સમયે પણ બે વીઘાનો આખો પ્લોટ, તેમાં માંડ ત્રીસથી બત્રીસ ટન જેવી શેરડી થતી હતી. હવે વિચારો, અમે ખાલી એમાંથી બે જ આયામનો ઉપયોગ કર્યો હતો ત્યારે, તો જીવામૃત અને ઘન ઘન જીવામૃત, આ બે જ વસ્તુનો ઉપયોગ કર્યો હતો.
હમ
પણ એમાં અમારી જે બીજો લામ હતો તેમાં પણ ઉત્પાદનમાં વધારો થયો. એટલે જે અમારી બત્રીસ ટન કે તેત્રીસ ટન થતી હતી તે એનું વધી અને તે પાંત્રીસ ટન સુધી ગઈ. હવે અમને પણ ચમત્કાર જેવો લાગ્યું, કેમ કે બીજા લામમાં જો ઉત્પાદન નોર્મલી ઘટતું હોય, પણ આમાં વધ્યું.
હમ ઘટતું.
અને તેના લીધે અમને આર્યો આ વિચાર આવ્યો કે પ્રાકૃતિક ખેતી શ્રેષ્ઠ છે. એટલે ત્યારબાદ અમે જ્યારે મોડલ ફાર્મ બે હજાર આઠની અંદર જે બનાવ્યું ત્યારે અમે શેરડી જોડે મકાઈ, મગ, અડદ, હળદર અને ગલગોટાનું વાવેતર કર્યું હતું. તો તે સમયે પણ એ જ પ્રોબ્લેમ આવ્યો કે અશ્વગંધા કરી હોય કે બ્રાહ્મી કરી હોય તો આ બે કે બેહડા કરી હોય તો વેચાણ કરવું હોય તો ચરક સંહિતાનો અમે અભ્યાસ કર્યો.
હમ હમ હમ
અમારા પિતાજીએ જ અભ્યાસ કર્યો અને તેમના થકી અમે અલગ અલગ ઔષધિ વાવતા થયા. જેમ કે જે ઔષધિ વાવી તેમાં અમે નક્કી કર્યું કે આ ઔષધિ છે તો તે કોલેસ્ટ્રોલ માટે કામ આવશે, એસિડિટી માટે કામ આવશે, ડાયાબિટીસ માટે કામ આવશે, શરદી ખાંસીના રોગો માટે કામ આવશે. આવી અલગ અલગ અમે વસ્તુઓ બનાવી.
ચાલો આજે આપણે એમના ખેતરની મુલાકાત લઈએ. તેઓ કયું ખાતર નાખે છે, જીવામૃત કેટલી વાર આપે છે, તેના અનુભવો આપણે જાણીશું. તો ચાલો આપણે તમારા ખેતરની મુલાકાત લઈએ. અહીંયા આપણે જોઈ રહ્યા છે ગાંઠ ગોબી જે અહીં ઉગાડેલી છે, એ સલાડમાં કામ આવે છે. ખૂબ સરસ તેની વેરાયટી છે. તેની સાથે તો અમે જોઈ રહ્યા છે વરિયાળી અને જીરું. તમે જણાવો, આ તમે કેવી રીતે અને કયા મોડલથી ઉગાડી છે, તેનું મૂલ્યવર્ધન તમે કેવી રીતે કરો છો?
જો વરિયાળી તો છે, આપણે તે વરિયાળી તો આપણે વણી લઈએ, બરાબર.
હમ હમ
ત્યારબાદ જો આનું મૂલ્યવર્ધન કરવું હોય હજુ વધારે, તો આ જ આખો છોડ છે તેનું આપણે હાર્વેસ્ટિંગ કરી નાખવાનું છે. અને એ હાર્વેસ્ટિંગ કરેલા છોડને આપણે અર્ક કાઢીએ અને અર્ક કાઢીને એ અર્કનું આપણે સ્ટોરેજ કરી આપણે એને વરિયાળીનું શરબત પણ બનાવી શકીએ છીએ. જેવી રીતે આપણે હળદરમાં પણ આ જ રીતે કરી શકીએ છીએ. જ્યારે હળદર આપણે વાવી હોય અને માની લો કે ચાર પાંચ મહિનાનો છોડ થઈ ગયો હોય અને એમાં જે પાન હોય તો એ જે વચ્ચેના બે ત્રણ પાન છે તેને કાપીને અને આપણે એનું સરસ રીતે મૂલ્યવર્ધન કરી શકાય. એનો પણ અર્ક કાઢીને આપણે તેનું એ હળદરનો અર્કને આપણે ચામાં આપણે બે ત્રણ ડ્રોપ નાખી અને તેનું પણ મૂલ્યવર્ધન કરવાથી ચાનો આખો ટેસ્ટ જ બદલાઈ જાય છે.
તમારા ખેતરમાં જે કોઈ પણ આયુર્વેદિક અથવા ફ્રૂટ્સ કે શાકભાજી જે કંઈ પણ ઉગાડ્યું છે તેને તમે જીવામૃત કેટલી વાર આપો છો, તમે જાતે બનાવો છો, કેવી રીતે, તે દર્શકોને જણાવો.
હા, જો અમે જે જીવામૃત બનાવીએ છીએ પંદર ગાળાના પંદર દિવસના ગાળાએ અમે આપીએ છીએ. જેમ કે માની લો કે ચોમાસાની વાત કરું તો આંબા પાકોની અંદર અમે જે જીવામૃત આપીએ છીએ, જે શરૂઆત થાય છે ચોમાસાની ત્યારે પ્રથમવાર અમે જીવામૃત આપીએ છીએ. ત્યારબાદ બીજા પંદર દિવસના ગાળા પછી અમે ફરી પાછું એકવાર જીવામૃત આપીએ છીએ. ત્યારબાદ જે ઓગસ્ટ મહિનો આવે છે તે સમયે અમે ઘન જીવામૃત આંબાને આપીએ છીએ. એ જ રીતે આ શાકભાજીમાં પણ અમે પંદર દિવસના આતરા રાખીને અમે શાક આપીએ છીએ. અને જો રોગ જીવાત દેખાય તો એમાં અમે અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર આ બેમાંથી કોઈ પણ એકનો જ ઉપયોગ કરીએ છીએ. ખાસ કરીને અમે સૌથી વધારે અગ્નિઅસ્ત્રનો સ્પ્રે વધારે કરીએ છીએ, જેનાથી ચૂસિયા પ્રકારની જીવાતનો નાશ થાય છે. વ્હાઇટ જે સફેદ પ્રકારની ઈયળ આવી જાય છે કે સફેદ પ્રકારના પાંખિયાવાળી માખી આવે છે તેના તેના પણ તેની સામે રક્ષણ આપે છે.
મિત્રોને જણાવો, તમે આયુર્વેદિકમાં કેટલા પ્રકારની વનસ્પતિઓ ઉગાડેલી છે?
અમે લગભગ એકસો સાડત્રીસ પ્રકારની ઔષધિ તમને અહીં અલગ અલગ જોવા મળશે. આ ઉપરાંત તમે અહીં એક મારી પાછળ જ એક નાનું વૃક્ષ છે જે તમે જોઈ શકો છો, એનું નામ છે બોરસલી. હવે આ બોરસલી જે છે એવું કહેવાય છે કે દાંતના દરેક રોગો માટે ફાયદાકારક છે. આની જે છાલ છે તેનું જો આપણે સેવન કરીએ તો એમાં આપણા દાંતમાં રહેલા સડો છે કે પાયરિયા છે કે કંઈ પણ વસ્તુ દાંતને લગતી વસ્તુ છે તેનું આપણે આનું સેવન કરવાથી આપણને ફાયદા થાય છે કે રક્ષણ, રોગ સામે રક્ષણ આપે છે. અને શાસ્ત્રમાં એવું કહેવાય છે આ વૃક્ષ માટે કે માની લો કે આપણી ત્રણ પેઢી સુધીના દાંત મજબૂત રાખે જો એક જ વ્યક્તિ આનું સેવન કરે તો. કઈ રીતે? તો કે જ્યારે આપણે જ્યારે આપણે સ્ત્રી કે પુરુષ બેબી પ્લાનિંગ કરતા હોય છે તે સમયે બંને વ્યક્તિએ આનું સેવન કરવાનું છે, સ્ત્રી અને પુરુષે. તો આવનાર બાળકમાં રોગ, દાંતને લગતા કોઈ પણ રોગની સમસ્યા એને રહેતી નથી. એટલે જે ઔષધિ તમે જોઈ શકો તો આ છે એક રોગ, દાંતને લગતા કોઈ પણ રોગની સમસ્યા એને રહેતી નથી. એટલે જે ઔષધિ તમે જોઈ શકો તો આ છે એક ગાવેલ. હવે આ ગાવેલનો જે ઉપયોગ છે આનું બીજું નામ છે સમુદ્ર શોષ. હવે આનો ઉપયોગ આપણે એ રીતે કરી શકાય કે માની લો આપણને ઘા વાગ્યો હોય કે આપણને ખૂબ જ લોહી નીકળ્યું હોય તો આનું એક પાન તોડી અને આપણે પથ્થર ઉપર મસળીને એની પર લગાવી દેવામાં આવે છે અને એની ઉપર બીજું પાન મૂકવામાં આવે છે, એને ચોવીસ કલાક રાખવામાં આવે છે. હવે આ જ વસ્તુ આપણે ત્રણથી ચાર દિવસ પ્રયોગ કરીએ અને આનો પ્રયોગથી આપણને જેવી ચામડી હતી ને તેવી ફરી પાછી આવી જાય છે. અને અમે બાજુમાં બીજી જોઈ શકો છો તુલસી છે. આ છે વૃંદા તુલસી. આના પાન હજી પણ ઘણા મોટા થાય છે. હવે આના અમે બે રીતે ઉપયોગ કરીએ છીએ. સીધો પણ ઉપયોગ કરી શકાય છે અને આનો અર્ક પણ કાઢી શકાય છે. આ આખી તુલસી ચામડીના દરેક રોગો માટે કામ આવે છે. જેમ કે આપણે દરાજ થયો હોય કે ખજવાર આવતી હોય તો તેના માટે ખાસ જ ખૂબ જ ઉપયોગી છે. હા, જો અર્ક કાઢવામાં અલગ અલગ રીતો છે. આપણે જૂની પદ્ધતિ જોઈએ તો માટલા પદ્ધતિ પણ છે. આ સિવાય આપણને એસએસના અત્યારે ચેમ્બર પણ મળે છે, તેમાં પણ આપણે કાઢી શકીએ છીએ. હવે આમાં જ્યારે આપણે અર્ક કાઢીએ છીએ તો માની લો આપણે તુલસીને તોડી દીધી અને એ તુલસીને ડાયરેક્ટ આપણે જે ચેમ્બર છે તેમાં આપણે ના મૂકી દેવાનું. એસએસનું ચેમ્બર હોય તો એસએસમાં આપણે મૂકી દેવાનું. ત્યારબાદ એનો આપણે અર્ક કાઢી અને આપણે સ્ટોરેજ કરી શકાય. એ અર્કનો ઉપયોગ દસ વર્ષ સુધીથી પણ વધારે કરી શકીએ, કારણ કે જેટલો જૂનો થશે તેટલું જ એનું પરિણામ પણ આપણને સારામાં સારું મળશે. બે હજાર તેર પછીથી અમે વિવિધ પ્રકારના મોડલ ફાર્મો બનાવ્યા, જેમ કે ઔષધિવાળું મોડલ ફાર્મ છે, ત્યારબાદ શાકભાજીનું મોડલ ફાર્મ છે પંચસ્તરીયનું, પછી ત્યારબાદ ઔષધિ અને શાકભાજી અને આંબા પાક તો ખરા જ, તે રીતનું અમે અલગ અલગ બનાવ્યું છે. હવે અહીં તમે જે અત્યારે જોઈ શકો છો પંચસ્તરીય મોડલ ફાર્મ, તેમાં શાકભાજી છે, ફ્રૂટ છે અને આ ઉપરાંત અમે છે ને બીજા બાગાયતી પાકોનું પણ તમે આંબા પણ આપણે લઈ શકાય એ રીતનું છે. એ રીતનું પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવ્યું છે. આમાં આની અંદર અમે જે શાકભાજી કરી હતી તેમાં માત્ર એક જ શાકભાજી છે, પાલક ભાજી જે કરી હતી. આ અત્યારે જે પાંચમી વાર લેવાની હતી તે બી સ્વરૂપમાં અત્યારે બાકી રાખી છે. આ ઉપરાંત અમે જે ચાર વાર જે લીધી હતી પાલક ભાજી, એનો સીધો અમે પાવડર કરીએ છીએ અને પાવડરનું અમે વેચાણ કરીએ છીએ. સફરજન જોઈ શકો છો, એની બાજુમાં લીચી પણ જોઈ શકો છો. હવે એની ઉપર જે હેડા જે આખો છે તેની અંદર અમે આદુ કર્યું હતું. આ ઉપરાંત અમે સુરણ પણ કર્યા હતા. હવે આગળની સાઈડ તમે જોશો તો કમરક છે અલગ અલગ પ્રકારના, પછી જમરૂખ છે, જે જમરૂખ છે આપણે સ્ટ્રોબેરી ગવા તે પણ છે. પછી બાજુમાં વેલ છે જે કૃષ્ણ વેલ છે. અને આ ઉપરાંત અમે અલગ અલગ પેલું ત્યાં લીચી છે તે લીચી પણ કરી છે અને કેળ છે, તો કેળ જે કરી છે તેમાં એલચી કેળા અને આર્યુઆ જે છે જંગલી કેળ, એ પ્રકારની વિવિધ વેરાયટી અમે કરી છે.
ખેડૂત મિત્રોને જણાવો, તમારી આવકમાં દર વર્ષે કેટલો વધારો થઈ રહ્યો છે, જેથી કરીને તેઓને પ્રોત્સાહન મળે, મૂલ્યવર્ધન કરવામાં, પ્રાકૃતિક ખેતી કરવામાં તેઓ વધુને વધુ આગળ આવે.
જો આપણે જોઈ શકીએ, ખેડૂત જો ડાયરેક્ટ સીધું વેચાણ કરે તો તેને જેટલું બેનિફિટ મળવો જોઈએ તે મળતો નથી. જો આપણે એમાં વીસ ટકા કે ત્રીસ ટકાનો જો વધારો ક્યારે થઈ શકે? જ્યારે તમે એનું મૂલ્યવર્ધન કરો. તો તમે અહીં જોઈ શકો છો કે અમે જે મૂલ્યવર્ધન કરીએ છીએ દર વર્ષે અમારે દસ ટકા જેટલી આવકમાં વધારો થાય છે. અને આ ઉપરાંત આપણે જો ખર્ચ બાદ કરતા મૂકતા જો કરીએ તો મહિને અમારી આવકમાં ત્રીસ ચાલીસ હજાર રૂપિયા એવરેજ પર પર્સન પડી રહી છે.
ખૂબ સરસ.